નમસ્કાર મિત્રો, એક વ્યક્તિ હોય છે, એનો વીજ કરંટ લાગવાથી મોત થાય છે અને તેની પત્ની બહુ રડી રહી હોય છે. સવારનો સમય હોય છે. ઘટના સ્થળે પોલીસ પહોંચે છે અને પોલીસ આવી એ વ્યક્તિનું જે મોત થયેલું છે એ વ્યક્તિના શરીર ઉપર પીઠના ભાગમાં અને ગળાના ભાગમાં અનેક ઘાવ જોવે છે અને જે પછી તપાસ કરવામાં આવે છે કે આ મોત કેવી રીતના થયું, કોણે કર્યું, સુસાઇડ હતું કે મર્ડર હતું. તેના પછી રિપોર્ટની અંદર ચુકાવનારા ખુલાસા થાય છે અને જે સાંભળી તમે પણ હચમચી જશો. તો મિત્રો, આજની સ્ટોરી છે આપણી બિહારના સમસ્તીપુરની, જ્યાં એક સોનુજા નામનો ત્રીસ વર્ષનો વ્યક્તિ હોય છે અને તેની સત્યાવીસ વર્ષની પત્ની હોય છે, જેનું નામ સુસ્મિતા હોય છે. સોનુજા એના ગામથી શહેરની અંદર પંદર કિલોમીટર દૂર ત્યાં રિક્ષા ચલાવવાનું કામ કરતો હોય છે. તો આપણે વાતની શરૂઆતથી શરૂઆત કરીએ. સોનુજા અને સુસ્મિતાની પહેલી સગાઈ થયેલી હોય છે, પણ બંને પરિવારના કોઈ કારણોસર સગાઈ તૂટી જાય છે. પરંતુ સોનુજા અને સુસ્મિતા એકબીજાના ટચમાં રહે છે, કોન્ટેક્ટમાં રહે છે અને બંનેને પ્રેમ થઈ જાય છે. પછી બંને પરિવારોને મનાવી લે છે અને એના બે હજાર સત્તરની સાલમાં લગ્ન થાય છે. લગ્નના બે વર્ષ પછી એક પુત્રીનો જન્મ થાય છે. પુત્રીના જન્મ પછી બે વર્ષ પછી એક પુત્રનો જન્મ થાય છે. આમ લગ્નને સાત આઠ વર્ષ થઈ ગયા હોય છે. સોનુ ઝા છે એ બહુ શરાબ પીતો હોય છે, બહુ દારૂ પીતો હોય છે અને રિક્ષા ચલાવતો હોય છે. એની પત્ની એનાથી પરેશાન પણ હોય છે. ઘણી વખત એની પત્ની રિહામણે પણ જતી રહે છે અને પાછો સોનુ ઝા એને મનાઈને લાવી દે છે. આવું અવારનવાર થવા લાગ્યું. મહિને એક બે મહિને એની પત્ની એના પિયર જતી રહેતી હોય છે. પછી બાળકો મોટા થઈ રહ્યા હતા એટલે સોનુ ઝાને બાળકોને ભણાવવાનું ટેન્શન વધે છે. ત્યારે એક છોકરો મળે છે, જે એક યુવાન મળે છે, જેનું નામ હરિઓમ હોય છે અને તે કોલેજ કરે છે અને ગવર્મેન્ટ ભરતીની તૈયારી પણ કરી રહ્યો હોય છે. સોનુ એ હરિઓમને મળીને કહે છે, મારા બે બાળકો છે, એને ભણાવવાના છે તારે અને ટ્યુશન કરાવવાનું છે. અને હરિઓમને પણ પરિસ્થિતિ એટલી બધી હોતી નથી, એટલે હરિઓમ પણ તે ટ્યુશનની હા પાડી દે છે, કારણ કે એને પણ પૈસામાં થોડી મદદ થઈ શકે. અને મહિનાના ચાર દિવસ ટ્યુશન આવવાનું નક્કી કરે છે. મહિનાની અંદર ચાર દિવસ ટ્યુશન આવશે અને પાંચસો રૂપિયા ફી નક્કી કરવામાં આવે છે. હરિઓમ ટ્યુશન આપવા આવે છે. બપોરનો સમય હોય છે. આવી રીતના ટ્યુશન આપવા માટે ડેલી આવતો હોય છે. ડેલી મતલબ કે અઠવાડિયાને વીકેન્ડ ડે, અઠવાડિયાની અંદર એક વખતે, મહિનામાં ચાર વખત આવે છે. હરિઓમ આ જગ્યાએ ટ્યુશન આવે છે. સોનુ ના સોનુ રિક્ષા લઈને ધંધાર્થે જતો રહે છે બાજુના શહેરની અંદર. સોનુના પપ્પા હોય છે, જે ઉંમર હોય છે, ઉંમર લાયક હોય છે એ, અને સુસ્મિતા ઘરે હોય છે. બે બાળકો હોય છે.
એક વખત વાત એવી બને છે કે હરિઓમને તરસ લાગે છે, એ પાણી માગે છે બાળકો પાસે, પણ બાળકો પાણી આપતા નથી. બાળકો ભણતા હોય છે એટલે બાળકોને મમ્મી પાણી આપે છે, સુસ્મિતા પાણી આપે છે. સુસ્મિતા નિરાશ હોય છે, મૂડ ઓફ હોય છે, એટલે હરિઓમ એમને પૂછે છે કે તમારો મૂડ કેમ ઓફ છે? સુસ્મિતા કશું વાતનો જવાબ આપતી નથી અને સુસ્મિતા અહીંયાથી નીકળી જાય છે. બીજી વખત પણ આવું બને છે અને હરિઓમ ફરીથી સુસ્મિતાને પૂછે છે અને સુસ્મિતાને વાત કરે છે કે તમારે જે વાત હોય તમે મને કહો, તમે ફ્રેન્ડલી તરીકે મને વાત કરી શકો છો. સુસ્મિતા એ સ્ત્રી હૃદય હતું એટલે તે પીગળી જાય છે અને બધી વાત હરિઓમને કરે છે કે મારો પતિ આવી રીતના કરે છે, આવી રીતના થાય છે, આવો દારૂ પીવે છે, મને પસંદ નથી, મારે બે બાળકો છે અને મને વગેરે વગેરે તમે. એટલે પછી હરિઓમ સુસ્મિતાને વાત કરતા કરતા વાત આગળ વધે છે અને એકબીજાને પ્રેમ કરવા લાગે છે. પછી જેમ કાયમના જેમ હરિઓમ જે અઠવાડિયાની અંદર આવતો હતો એવી રીતના અઠવાડિયાની અંદર વધારે ચાલુ થઈ ગયું, બે ત્રણ દિવસે આવવા લાગ્યો અને આ બંને સુસ્મિતા અને હરિઓમ પ્રેમ કરવા લાગે છે. ધીરે ધીરે આગળ વાત બને છે, સોનુ છે તે શહેરની અંદર ધંધા અર્થે જતો રહે છે, બાળકો બે ભણવા જતા રહે છે અને જે એના સોનુના પિતા છે એ બાજુની અંદર રૂમ હોય છે એમાં સૂતા હોય છે. એમને કોઈ આ વાતની ખબર હોતી નથી, એમને તો એવું જ હોય છે કે હરિઓમ બાળકોને ટ્યુશન આપવા આવે છે. હરિઓમને અઠવાડિયાની અંદર એક જ વખત આવવાનું હોય છે અને આવી રીતના અઠવાડિયાની અંદર બે ત્રણ વખત આવે છે, એટલે સોનુને હરિઓમ ઉપર શક જાય છે અને સુસ્મિતા ઉપર પણ શક જાય છે અને તે સુસ્મિતાને મારપીટ કરે છે અને દારૂના નશામાં આવીને જેમ તેમ બોલે છે. એના પછી તે હરિઓમ પાસેથી ટ્યુશન બંધ કરાવી દે છે અને એવું કહે છે કે મારે ટ્યુશન નથી કરાવવું. પછી હરિઓમ ટ્યુશન આવવાનું બંધ કરે છે, પણ જે સુસ્મિતા અને હરિઓમ વચ્ચે જે ગુલ ખીલેલા હતા એ મુરઝાય એવા હતા નહીં, એટલે તે અવારનવાર નીકળી ગયા પછી સોનુના પછી તે આવે છે. એક વખત એવી વાત બને છે કે સોનુ એવું કહે છે કે હું આજે શહેરમાં રહેવાનો છું, હું ઘરે નહીં આવું, તો કે હું બીજા દિવસે ઘરે આવીશ. તારે સો સોનુ શહેરમાં રહે છે. સુસ્મિતા હરિઓમને ફોન કરે છે કે આજે મારો પતિ હાજર નથી, તું રાતના નવ વાગે મારા ઘરે આવજે. અને પ્લાન મુજબ સુસ્મિતા છે બંને બાળકોને એના પિયર મૂકી દે છે. એટલે કે સુસ્મિતા અને એના સસરા ઘરે હોય છે. સસરા છે તે બાજુના રૂમમાં સૂતા હોય છે, પાછળના ભાગમાં એક મકાન હોય છે ત્યાં, એમાં સસરાને કોઈ માહિતી હોતી નથી. સોનુ બજાર બજારમાં એટલે કે શહેરમાં છે અને હરિઓમ રાતના નવ વાગે આવે છે. પણ ઘટના એવી બને છે કે આ હરિઓમ અને સુસ્મિતા એક રૂમની અંદર બેડ ઉપર પોતાની અંગત પળો માણી રહ્યા હતા, ત્યારે અચાનક સોનુ ઘરે આવી જાય છે અને આ સોનુ આ બંનેને કઢંગી હાલતની અંદર જોઈ જાય છે. સોનુ ફૂલ નશામાં હતો એટલે સોનુ જેમ તેમ હરિઓમને અને સુસ્મિતાને બોલે છે, ગાળો બોલે છે અને ના બોલવાના શબ્દો બોલે છે કે તમે આ શું કરી રહ્યા હતા. પછી હરિઓમ છે તે સોનુ ઉપર હાવી થઈ જાય છે, કેમ કે સોનુ ફૂલ નશામાં હોય છે એટલે સોનુ કાંઈ આગળ બોલી શકતો નહીં અને તે પડી જાય છે. પછી હરિઓમ અને સુસ્મિતા છે તે સોનુને મારવા માંડે છે, ધોકા, લાકડી, ગળદા પાટુથી મારે છે. પછી સોનુ પડી જાય છે એટલે સુસ્મિતા એના ઉપર બેસી જાય છે છાતી ઉપર અને હરિઓમને કહે છે કે ત્યાં બાજુમાં વાયર પડ્યો છે, તે વાયર લાવી અને આનું ગળું દબાવી નાખ. એટલે હરિઓમ બાજુમાંથી વાયર લાવી અને એનું ગળું દબાવી નાખે છે. અને પછી સુસ્મિતા એવું કહે છે હરિઓમને, હવે આ અહીંયા પડ્યો છે, હવે એ વાયર છે તું લાઇટ બોર્ડની અંદર નાખ અને હાથના હાથમાં પકડાવી દે, એટલે આ રહ્યો જીવતો હોય તો પણ મરી જાય. આવી રીતના ઘટના બને છે અને આવી રીતના બધું થતા રાતના સમય થઈ જાય છે અને ત્યાંથી બાર એક વાગ્યાનો સમય થઈ જાય છે અને ત્યાંથી હરિઓમ નીકળી જાય છે. સુસ્મિતા છે તેના રૂમની અંદર સૂઈ જાય છે અને જ્યાં હરિઓમને છે એને બહારના ભાગમાં બેસાડી દે છે, દરવાજાની બારે હાથમાં વાયર પકડાઈ. સવારના ચાર વાગે છે, સુસ્મિતા જાગે છે અને અચાનક રાડારાડ અને રોવાનો અવાજ આવે છે. તો સુસ્મિતાના સસરા એટલે કે સોનુના પિતાજી જાગી જાય છે અને તે ત્યાં આવે છે અને કહે છે કે વહુ શું થયું છે? તો એવું કહે છે કે ખબર નહીં કે હું તો સૂતી હતી અને તમારા દીકરા છે તેમણે સુસાઇડ કરી લીધું છે લાઇટથી. ત્યારે એના પિતા છે તે એના પિતાને એવું વિચારે છે કે ભલે મારો દીકરો દારૂ પીતો હોય, ગમે તે કરતો હોય, પણ મારો દીકરો સુસાઇડ કરે નહીં. પછી સોનુના પિતા સોનુની બોડીને જુએ છે ચારે બાજુ, તો પાછલા ભાગની અંદર પીઠના ભાગમાં ધોકા લાકડીના અને ગળદાના એવા નિશાન હતા. ત્યારે એ સોનુના પિતા સુસ્મિતાને કહે છે કે સુસ્મિતા, આ શાના નિશાન છે ગળાના ભાગમાં અને પીઠના ભાગમાં? તારે સોનુ એવું કહે, સુસ્મિતા એવું કહે છે કે એ ક્યાંક રાતના ઝઘડો કરી અને દારૂ પી અને ઝઘડો કરી અને આવ્યા હશે, એના કારણે કોઈએ મારપીટ કરી હશે તો એના પીઠના નિશાન હશે. હું તો રાતના સૂતી હતી ત્યારે સવારના ચાર વાગે જાગી અને જોયું તો તમારા દીકરા અહીંયા કને સુસાઇડ કરેલા હતા. પણ આ વાત સોનુના પિતાને ગળે નથી ઉતરતી. તે તરત જ પોલીસને ફોન કરે છે અને પોલીસ ઘટના સ્થળે આવે છે. ઘટના સ્થળે આવી તમામ જે છે તે અહીંયા કનથી લખે છે અને જે તે બોડીને કબજામાં લઈ જાય છે, પીએમ અર્થે મોકલવામાં આવે છે. અને પછી પોલીસને શક હતો એટલે તે સુસ્મિતાને પોલીસ સ્ટેશન લઈ જાય છે અને કડક આખરી પૂછતાછ કરે છે. પહેલા તો સુસ્મિતાએ ઘણી અનેક કહાનીઓ બનાવી કે મને ખબર નથી, આમ છે તેમ છે. સરવાળે આખરે પોલીસના કહેવાથી સુસ્મિતા પડી ભાંગે છે અને તૂટી જાય છે અને સુસ્મિતા જે આપને મેં કહી તે તમામ સ્ટોરી પોલીસ આગળ કહી દે છે.
અને સુસ્મિતાને આજીવન જેલના હવાલે કરવામાં આવે છે અને તે હરિઓમની શોધખોળ પણ કરી અને એને પણ સરેન્ડર કરી અને તેને પણ અંદર લાવવામાં આવે છે. તો મિત્રો, આજની સ્ટોરીમાં આપણા કોઈને ઠેસ પહોંચાડવાનો નહોતો, પણ સમાજની અંદર આવી ઘટનાઓ બહુ ઘટી રહી છે. આપણે જોયું કે એક પતિ પત્ની હનીમૂન કરવા જાય છે અને પત્ની પતિને મરાઈ નાખે છે, મારી નાખે છે. એક આપણે અમને જોયું કે ડ્રમની અંદર પતિના ટુકડા કરી અને પૂરી નાખે છે. હમણે તાજેતરની અંદર બે ત્રણ દિવસ પહેલા એક મુદ્દો આવ્યો હતો કે પતિને મારી અને એની પત્ની પિલરની અંદર પણ ચણી નાખે છે. તો મિત્રો, આવી ઘટના સમાજની અંદર બહુ ઘટી રહી છે. સતર્ક રહો, જાગતા રહો. અને મિત્રો, કોઈ બી વ્યક્તિને મારી નાખવો એ કોઈ સમસ્યાનો હલ નથી, પણ તમે સાથે બેહી અને કોઈ બી પ્રશ્નનો ઉકેલ લાવી શકો છો. અને જો તમારે એ પણ ના બનતું હોય તો તમે તમારી જિંદગીમાંથી અલગ થઈ અને પણ બંને જીવી શકો છો. તો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હો તો વિડીયો લાઈક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી અને આવી જ સ્ટોરી સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો.